નવા વર્ષે સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં થઈ અનોખી ઉજવણી. ટીવી સ્ક્રીન પરના આ પશુઓના દ્રશ્યો લીંબડી તાલુકાના બળોલ ગામના છે, જ્યાં વર્ષોથી પશુપાલકો ગાયોને દોડાવીને નવા વર્ષની ઉજવણી કરે છે. ઢોલ નગારા અને ફટાકડા ફોડીને ગાયોને ગામમાં દોડાવવામાં આવે છે, જેને જોવા મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહે છે. આ દ્રશ્યો જુઓ, સુરેન્દ્રનગર જિલ્લાના આદરિયાણા ગામના દ્રશ્યો છે, જ્યાં પણ આવી જ કંઈક પરંપરાને નિભાવવામાં આવે છે. નવા વર્ષના દિવસે પહેલા તો તમામ જ્ઞાતિના લોકો ગામમાં આવેલા મહાદેવજીના મંદિરમાં એકઠા થાય છે. ગામના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવે છે. આ વર્ષે પંડ્યા પરિવાર તરફથી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે અને ગામનો યુવક બીએસએફમાં ગયો તેના સન્માનની પણ ચર્ચા કરવામાં આવી. બાદમાં ગ્રામજનો અને માલધારીઓ ગામના પાદરમાં એકઠા થયા છે, જ્યાં શણગારેલી ગાયોને પહેલા તો દક્ષિણથી ઉત્તર અને બાદમાં ઉત્તરથી દક્ષિણ તરફ ગામની અંદર દોડાવવામાં આવે છે. માન્યતા છે કે ગાયો દોડતા સમયે જે રજ ગામમાં ઉડે છે તેનાથી ગ્રામજનોની સમૃદ્ધિ, સુખાકારી અને આરોગ્ય વધે છે.